ભાઈ, તમે લોકો છે ને ભાઈ લાલ તરબૂચ ખાધા, પણ ક્યારેય પીળા તરબૂચ ખાધા? ચાલો હું તમને એક એવી જગ્યાએ લઈ જાઉં જે કહેવાય ને અમારા rajkot ને મોરબીની વચ્ચે આવેલી છે, જ્યાં કહેવાય ને પીળા તરબૂચની ખેતી થાય છે. તો ભાઈ અત્યારે હું અહીંયા ખેતરમાં આવ્યો છું જ્યાં કહેવાય ને આ પીળા તરબૂચ વેચાય છે. તો ચાલો આપણે ત્યાંના ઓનર પાસે જઈને વાતચીત કરીએ કે આ તરબૂચ એ કેવી રીતના ઉગાડે છે અને કેટલા પૈસામાં વેચે છે અને અત્યારે એની ડિમાન્ડ કેટલી છે અને કેટલા તરબૂચ વર્ષમાં સેલ કરે છે અને ઘણું બધું. ચાલો મારી સાથે. પહેલાં તો શું નામ તમારું?
સંજય મીઠાભાઈ ગજેરા ગામ.
સંજયભાઈ, આ બધા તરબૂચનો બધું ક્યાં કેટલા ટાઈમથી વેપાર કરો છો?
6-7 વર્ષ થઈ ગયા.
6-7 વર્ષ થઈ ગયા. શરૂઆત કોણે કરી હતી?
અમે જ કરી હતી, મારા કાકા એને બધા.
આમાં કેટલો ભોગ દો છો તમે?
અમારે આ 4 માસિક ઓલા 4 મહિનાનું હોય આ બધું. બે પાક લઈ, એક ચોમાસું ને એક આ શિયાળું.
અને શરૂઆતથી લઈને એન્ડ સુધીની પ્રોસેસ સમજાવજો ને મને.
આ તાઇવાન બિયારણ છે આ બધું. અંદરથી પીળા નીકળે, બહારથી પીળા હોય. એક આ તાઇવાન વેરાયટી, બીજી ટેટી આવે. આ બધું ઓમ બિયારણને સીડ બધું ઓનલાઈન મગાવવું પડે. આ બધું બિયારણ એ બધું ખર્ચાળ વસ્તુ છે.
એટલે ઓનલાઈન કેટલા ટાઈમ પહેલાં મંગાવવું પડે બધું
એક મહિના પહેલાં ઓર્ડર દેવો પડે.
અને કેટલો ખર્ચો થાય આશરે?
ખર્ચો વીઘે 20,000થી 25 હજારનો સમથિંગ ખર્ચો થાય.
અને આ આપણે જે નોર્મલ તરબૂચની ખેતી કરી એમ જ એની ખેતી કરવાની હોય?
હા, નોર્મલ જેવી જ ખેતી હોય.
પાણી વાણી બધું ઓછું કાંઈ?
પાણી, હા, પાણી ઓછું આપવાનું હોય. મીઠાશ કાઢવી હોય તો પાણી ઓછું આપવું પડે.
અને તમને આમ આઈડિયા કેમ હોય કે ભાઈ મારે આ બધું પીળા તરબૂચનું કરવું છે?
એ મારા કાકાની બધા પહેલાં કરતા એટલે હું ચાલુ કરી દીધું મેં. એ પછી એ કાળા ને એવા આવતા, મેં આ બધા પીળા ને એવા ચાલુ કર્યા.
તરબૂચમાં તમે કીધું કે કાળા ને એવા, તો તરબૂચમાં આજે કયા કયા કલરમાં બની શકે?
હા, 4 કલર બને, એક અંદરથી પીળો, એક અંદરથી બ્લુ, એક બ્લેક અને રેડ.
અમે લાલ બી તરબૂચ જોયું અને પીળો આજ તમે બતાવશો, અને આ બ્લેક ને બ્લુ એ ક્યાં જોવા મળશે?
હા હા, બતાવ્યો. એ ગઈ સાલ આપણે જ વાવેલા હતા, આગલી સાલે વાવવાના જ છે.
મતલબ આવતા વર્ષે તમારે બ્લુ તરબૂચ વાવવા છે.
હા, બ્લુ અને બ્લેક અંદરથી.
મીઠાશમાં કઈ ડિફરન્સ થઈ જાય બંનેમાં?
મીઠાશ પાઇનેપલ ફ્લેવર આવે, પીળા રહી ઓલા મીઠા લાલ આવે, બીજા પાઇનેપલ ફ્લેવર આવે.
આમ તમે આ બધું કેવું આમ સેલ કરીને કેટલી કમાણી થતી છે અંદાજે?
મારે વીઘે આમ સમથિંગ 1 લાખ રૂપિયાની આસપાસ થઈ જાય, લાખ 1.25 લાખ રૂપિયાની આસપાસ. થોડુંક ખાટું મીઠું આવે ના, એકદમ મીઠું આવે. આ લાલ રહ્યું એ
અને સાઇઝમાં કેવી રીતના ફેર હોય ગઈ?
સાઈઝ આપણા રેડ રહી મોટી આવે ને જે અંદરથી પીળા આવે એ નાના સાઈઝ આવે, 2 કિલો 3 કિલોના આવે.
અને પીળા તરબૂચમાં અલગ અલગ સાઇઝમાં ફેરફાર આવતો હોય આમ કેવી રીતના હોય એમ અંદાજે?
આ ફેરફાર આવે. હા, એમાં 1.5 કિલોથી 3 કિલો સુધીની સાઈઝ આવે. આપણે રેગ્યુલરમાં 1.5 કિલોથી 7 કિલો સુધીની સાઈઝ આવે.
આ તમને કેમ આઈડિયા આવ્યો કે ભાઈ મારે પીળા તરબૂચનું વેચવું? કેમ કે આટલામાં મને ખબર છે ત્યાં સુધી કોઈ પીળા તરબૂચ નથી વેચતું, અને પ્લસ તમે તમારી વાડીમાં ઉગાડીને વેચો છો.
હા, એ ના, નથી વાવતું. ના, એમાં હું મારો ફ્રેન્ડ છે સિરામિકમાં, એ તાઇવાન ગયો તો તાઇવાનથી પેલા બિયારણ આ બધા લીવો ને અત્યારે એને કીધું તો અંદરથી આ આવે 5 વર્ષ પહેલાં, તે દૂનો હું વાવું છું. અંદરથી બધા ઓનલાઈન મગાવેલા હોય આ બિયારણ.
પબ્લિક કેટલા આમ તરબૂચ લઈ જાય છે? આખા દીમાં કેટલા સેલ થતા છે?
આખા દિવસમાં 80થી 90 હજાર રૂપિયાનું સેલ થાય રોજે.
પીળા તરબૂચમાં આમ કેટલી ડિમાન્ડ અત્યારે તમારી પાસે?
અત્યારે જાજી ડિમાન્ડ, અત્યારે તોડી દેવા પડે, લાઈવ તોડવા પડે એ ઓલા અત્યારે પબ્લિકમાં એક દી રાખવા પડે અને તોડીને 24 કલાક રાખવા પડે એમ, ત્યારે એની મીઠાશ બેસે એમ.
ત્યારે પબ્લિક માને. ઓહો, મતલબ કે તોડી નાખવાના, પછી 24 કલાક રાખવાના, પછી એની મીઠાશ બેસે.
હા, પછી 24 કલાક ઘરે રાખવા પડે, પછી એની મીઠાશ બેસે. આ એક દી પડતા આ લાલની જેમ નહીં, લાલ તો જોઈએ એટલા મળી જાય, આ તમારે ઓછા મળે.
આ લાલની જેમ નહીં.
આ સ્મૂથ આવે, ખાવામાં પાઇનેપલ ફ્લેવર આવે.
આમાં તમને એ ક્યારેય નુકસાની થઈ છે?
નુકસાની તો બધા વસ્તુમાં થાય જ, થોડું ઘણું ડેમેજ તો નીકળે જ બધામાં. એ અલગ યાર્ડમાં વયા જાય, rajkot યાર્ડમાં. ઘઉંમાં કે ચીણામાં કે એવું કંઈ વળતું નથી, આમાં વળે, તમારે વળતર મળે, 3 મહિનામાં પૈસા છૂટા થઈ જાય. ખર્ચાળે છે, વીઘે 25થી 30 હજારનો ખર્ચોય થાય.
આ લાલનો શું ભાવ છે ને પીળા તરબૂચનો?
લાલ 20ના કિલો વેચી છે, અંદરથી પીળા રહી 100ના કિલો ને બહારથી પીળા એ 50ના કિલો. 3 વેરાયટી.
બીજી શું શું સેલ કરો છો તમે?
ટેટી વાવી, સાકર ટેટી વાવી છે, એ અહીંયા જ વાવેલી છે.
સાકર ટેટી. આપણા તરબૂચ છે, પીળા તરબૂચ આપણે ઘરે ઉગાડી શકીએ?
હા હા, ઘરે ન થાય, આની માવજત ન કરી લાગે આપણે. ઉગે ખરાબ દે, તરબૂચે થાય, એનો કલર આવે ને એ કલરનો. આ બધું પ્લાસ્ટિક છે, આની નીચે છાણિયું ખાતર ભરેલું હોય, આ બધું દેશી ખાતર હોય.
ઓહો,
પ્લાસ્ટિક પાથરવું પડે, ટાઈમે પાણી આપવું પડે, અમુક દૂધ ગોળ ને એવું બધું છાંટવું પડે. આમાં શેરડીનો રસ, આ દૂધ ગોળ ચડાવવાનું હોય ને છાંટવાનો સ્પ્રે આવે આમાં.
આમાં દૂધ ગોળી આવે, એ કેટલી વાર તમે પ્રોસેસમાં નાખતા હશો?
અઠવાડિયામાં એકવાર ચડાવવું પડે, ડ્રીપમાં ચડાવવું પડે, આમાં લાઈન નાખેલી હોય.
અને તરબૂચની મીઠાશ માટે તમે કયું કઈ વાવ,
શેરડીનો રસ ને એવું બધું છાંટવાનું હોય, પાવાનું હોય ડ્રીપમાં.
એટલે એ પીળા તરબૂચ માટે કે પછી લાલે?
મીઠાશ બધે બધા તરબૂચમાં દૂધ ગોળ છાશ ને એવું. આ ફૂગ, અમુક ફૂગ આવે તો એના માટે છાશ ચડાવવી પડે ડ્રીપમાં.
તો બધા તમે તરબૂચ વાવ્યા છે, એમાં પીળા તરબૂચની કેટલી લાઈન છે ને લાલ તરબૂચની કેટલી લાઈન છે?
હા હા, પીળાની 3 લાઈન છે ને લાલની તો અસંખ્ય લાઈન છે એમ કે 10 વીઘાના એ છે ને 2 વીઘાના પીળા તરબૂચ છે. 12 વીઘાનું વાવેતર ટોટલ.
અંદાજે કેટલા 1000 2000 તરબૂચ પીળા ઉગતા છે?
જાજા ઉગે, ખટારા મોટે થાય એમ, વેચાઈ જાય.
સાજા. ઓહો, પણ ટૂંકમાં વેચાઈ જાય એમ ને. હવે આના કેટલા દિવસ છે પીળા તરબૂચના હાર્વેસ્ટિંગના?
હજી 15 દી 20 દી ચાલશે પૂર, પછી આવતી સાલ 1.5 મહિનો ચાલે.
પછી એન્ડ. તો અત્યારે આ બધા લાલ તરબૂચ દેખાય, એક મસ્ત પીળું તરબૂચ કાપીને દેખાડે એટલે આપણે પબ્લિકને દેખાડી.
હા હા, હાલો બતાય.
વાતે ભાઈ આપણે વાડીમાં આવ્યો લાઈ તમારી સામે પીળું તરબૂચ કપાય અને એ કંઈક જોવાની અલગ જ મજા છે. આ પીળા તરબૂચ
આ પીળા અંદરથી પીળું નીકળશે,
જોઈ શકો છો તમે, આમ જો.
અંદરથી પીળું.
ઓ ભાઈ,
આ પીળું છે, એ અંદરથી લાલ.
મતલબ પીળું તરબૂચ અંદરથી લાલ ને ઓલું લાલ જેવું દેખાય અંદરથી પીળું.
હા હા, એ અંદરથી પીળું.
આમ કેમ ડિફરન્ટ આટલો આમાં?
આ ચાઇના વેરાયટી છે.
આ ચાઇના વેરાયટી છે.
આ ચાઇના વેરાયટી, આ ચાઇના તાઇવાન વેરાયટી એટલે મતલબ
અને આપણે જે ઓલું રહ્યું નોર્મલ, એ અંદરથી લાલ,
નોર્મલ, એ અંદરથી લાલ, એ આ રહી.
એ આવડો.
હા, એ આ નોર્મલ, આ 20 રૂપિયા વાળું,
ભાઈ જો તરબૂચને એમ કહેવાય ને રેલમ છેલમ થઈ રહી છે ભાઈ, તરબૂચ આમ કટબટ થઈ રહ્યા છે.
આ 20 રૂપિયા વાળા,
આ 20નું કિલો અને આ 100નું કિલો.
આ 20ના કિલો, એ 100ના કિલો.
આમ જો ભાઈ,
આ પીળા રહ્યા એ 50ના કિલો,
આ 100નું કિલો, આ 20નું કિલો અને આ 50નું કિલો.
50નું કિલો. યલો ત્રણ વેરાયટી.
તો ભાઈ આ પીળું તરબૂચ છે, તમે જોઈ શકો છો. આમ જો, જોવો તમે, આમ જો અલગ જ છે કંઈક આમ. હલો ને ટેસ્ટ કરીને તમને ટેસ્ટ જણાવું. તો ભાઈ આ પીળું તરબૂચ છે, ફર્સ્ટ ટાઈમ ખાવું, પછી તમને કહું. આ એ આમ સોફ્ટ, પણ મીઠાશમાં થોડુંક ઓછું છે.
આ મીઠાશમાં ઓછું આવે, લાલ જેટલી મીઠાશ ન આવે, સ્મૂથ આવે. ને પાછું અત્યારે હું વાડીમાંથી કાપેલું એટલે ગરમ છે, એટલે ટેસ્ટ થોડોક ઓલો ન આવે.
અને આપણે પાછું જે ઓલું 24 કલાક વાળી પ્રોસેસ કરી નથી.
24 કલાક રાખી, એક ઠંડુ કરવું પડે આને.
અને ફ્રીજમાં રાખવું પડે કે નોર્મલ?
ના, એમનેમ નોર્મલ 24 કલાક રાખવું પડે.
આ કેટલા દિવસ આમ ન બગડે?
અઠવાડિયું કાંઈ ન થાય, 8થી 10 દિવસ.
અને આ ઓલા તરબૂચ જે આપણે નોર્મલ ખાઈ,
હા, આ નોર્મલ, આ નોર્મલ.
આ નોર્મલ ખાઈ, પણ આ ઓલું ચાઇના પ્રકારનું એ જ છે ને, ઓલું ચાઇના વાળું જે બહારથી પીળું દેખાય પણ અંદરથી હોય લાલ.
હા, પીળું પીળું, બહારથી પીળું,
લાલ એ તમને કહેવાય ને ટેસ્ટ કરીને તમને કહું. આ એની જેમ સોફ્ટ જ છે.
સ્મૂથ.
અને આપણે આ ખાઈને તો આમ અરે રેસા રેસા.
હા, કાયદેસર અહીંયા રહેશે.
ને આપણું દેશી તરબૂચ હો ભાઈ, જે તમને બધે મળી જાય.
આ દેશી
આની મીઠાશ તો કંઈક અલગ જ છે.
મીઠાશ, આ 20માં મીઠાશ સારી આવે.
20માં મીઠાશ સારી ને પછી આપણું દેશી.
આ દેશી ને હજી હું આ બધા તરબૂચ એ વાડીમાંથી આપણે કાપ્યા એટલે બધા ઓલા અત્યારે ટેમ્પરેચરના હિસાબે તપેલા હોય, બધા એક એક દી રાખવા પડે.
એટલે ટૂંકમાં જે ડાળખીમાં તોડવાના પછી નાખવાના.
આ તો એક દી રાખવાના, 24 કલાક રાખવો પડે પડતર.
આ બીમાં બધે ફેરફાર હોય કે પછી ટૂંકમાં અલગ અલગ બી સાઈઝમાં ફેર પડી જાય.
બધા અલગ અલગ બી હોય, બી આ બી સાઈઝ ફેર પડે બીમાં.
તો ભાઈ કોઈને પીળા તરબૂચ ખાવું હોય ને તો અહીંયા આવી જજો, એકવાર મુલાકાત લેજો અવશ્ય અવશ્ય. જોરદારના તરબૂચ મળે ભાઈ. અમે તો ટ્રાય કરી લીધા. જો અહીં તમને અલગ અલગ પ્રકારના તરબૂચ મળી જાય. જો એક આ ઓલું તાઇવાનનું પીળું તરબૂચ અને એક આ ચાઇનાના બીનું છે લાલ તરબૂચ, જે બહારથી પીળું છે પણ અંદરથી લાલ છે. અને કહેવાય ને આપણું આ દેશી તરબૂચ, જે તમને બધે મળી જશે.
આ સંજયભાઈની દુકાન છે, તમે જોઈ શકો છો કે અહીંયા બધું તરબૂચ ને બધું સેલ કરે છે. તો સંજયભાઈ, તમે આખી દુકાન મને બતાવજો ને તમારી રીતે.
આ rajkot થી આવતો રોડ, આમ મોરબી જાય. આ આપણે દુકાન છે, આ સ્ટોલ કરેલો છે, બરાબર. અમારી વાડીનું નામ છે, બરાબર, માતૃ.
માતૃકૃપા ફાર્મિંગ મિતાણા.
હા હા. આ ટેટી છે, આ તરબૂચ, આ પીળા તરબૂચ એ કાપેલા રહી ના પાછળ આપણી જ વાડી છે.
આ ટેટીનો શું ભાવ એના બધું તમે તરાજુ?
ટેટી 100ની 2.5 કિલો, આ 100ની 2.5 કિલો. પછી આ જોતી તો કોઈ સસ્તું માગે તો 100ની 4 કિલો. તરબૂચમાં એમ આ 20ના કિલો, કોઈ સસ્તા માગે 10ના કિલો. પછી ઓલા 50ના કિલો પીળા, પાઇનેપલ ફ્લેવર જોતા હોય તો 100ના કિલો. 4 વેરાયટી.
અને આ પહાડીઓ એના 20 ના કિલો, એ આપણા દેશી તરબૂચ
એ 20ના કિલો. આ દેશી, એમાંય ખરાબ કાઢેલા હોય, કોઈને સસ્તું માગે 10ના કિલો.
10 ના કિલો.
હા, 10થી કિલોથી 100ના કિલો સુધી મળે.
ખરાબ ખરાબ એટલે મતલબ ના માઇનર હોય.
ના, એ યાર્ડમાં અમારે જાય, કોઈ એવું માઇનર થોડોક ફોલ્ટ હોય.
અને આપણા પાઇનેપલ ને એ બધું.
આ પાઇનેપલ, 4 વેરાયટી.
તો ભાઈ આ સંજયભાઈનું કહેવાય ને આ બધી આખી શોપ એ જ્યાં છે ને ભાઈ, આ કેટલા વાગે કેટલા ટાઈમ સુધી તમારી ખુલ્લી હોય, કેટલા ટાઈમ
મારે સવારે 6 થી રાતના 12 વાગ્યા સુધી.
અને કેટલા મહિના સુધી ખુલ્લી હોય?
હજી 15-20 દિવસ ચાલુ રહેશે.
સ્ટાર્ટિંગમાં કઈ તારીખથી ચાલુ કરો છો?
અમે 6 મહિના, 6 તારીખે 1 મહિના પહેલાં ચાલુ કરેલું હતું. હજી આ મહિનો આખો, એપ્રિલ મહિનો આખો ચાલુ રહેશે.
અને આવતા વર્ષે બ્લુ તરબૂચ લેવાના ને?
આ બ્લુ અંદરથી બ્લેક, એ બે વેરાયટી છે.
તો ભાઈ આવતા વર્ષે સંજયભાઈ છે ને ભાઈ પીળા તરબૂચ તો અહીં મળે જ છે, પણ કહેવાય ને આવતા વર્ષે બ્લુ તરબૂચ લેવાના છે અને બ્લેક તરબૂચ લેવાના છે.
અંદરથી બ્લેક. હા, એ વાવેલા જ હતા આપણે, આ સાલ વાવેલા નથી, ફરી આવતી સાલ વાવશું.
તો ભાઈ અહીંયા આવો એટલે પણ ટૂંકમાં રિસ્પોન્સ નહોતો મળ્યો બ્લુમાં,
ના, એ કલર એટલો નહોતો પકડ્યો.
કલર નતો.
કંપની પ્રોસેસમાં કરે છે એ લોકો, સમજી ગયા? એ ફાઇનલ થઈ જશે એટલે આપણે સીડ આપશે.
તો ભાઈ તમે અહીંયા આવો ને, આ મિતાણા ગામની એક્ઝેક્ટ બાજુમાં ઓલું પુલ આવવાની ઉતરી જવાનું અને માતૃકૃપા છે ને ભાઈ 1 કિલોમીટર તમને આ સ્ટોલ આખો થઈ જશે.
1 કિલોમીટર.
અહીંયા આવો એટલે ભાઈ મુલાકાત લેવાનું ભૂલતા નહીં. ભાઈ સંજયભાઈ છે ને ભાઈ પ્રેમથી તરબૂચ ને ટેટી બધું ખવડાવે છે, તો ચોક્કસ ચોક્કસ અહીંયા આવજો. હાલો આપણે આ વિડીયોને એન્ડ કરીએ. જો તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો કે તમને વિડીયોમાં શું ગમ્યું અને આ પીળું તરબૂચ તમને કેવું લાગ્યું એ તો ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. જોરદારની બનાવટ છે. અને ભાઈ આટલા કેટલા 300-400 કિલોમીટરમાં કોઈ નહીં બનાવતું હોય ને,
ના, કોઈ નહીં, આ તાલુકામાં કોઈ નથી વાવતું.
અમુક લોકો વેચે પણ ટૂંકમાં એક્સપોર્ટ બહારથી, અને તમે તો અહીં વાવો છો ને વેચો છો.
એ બહારથી આવે, એક્સપોર્ટથી આવે. મારે વાવેલા જ છે, ખુદના વાવેલા જ છે.
તો હાલો આપણે વિડીયોને એન્ડ કરીએ. મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. બન્યા રહેજો અમારી ચેનલ rajkot સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.